હાય મિત્રો, ફિલ્મો છે ઘણી પણ સમય છે ઓછો. ચિંતા નહીં, Gujrati Talkies પર તમને મળશે દરેક ફિલ્મોની કહાની મજેદાર અંદાજમાં અને ગુજરાતી સ્વાદ સાથે અને તડકા સાથે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે Gujrati Talkies પર. આજના વિડીયોમાં આપણે જાણીશું એક સુપરહિટ રોમેન્ટિક મૂવી સાજનની રસપ્રદ કહાની. ફિલ્મની શરૂઆત થાય છે બે અનાથ બાળકો સાથે, સાહિલ અને અમર. બંનેને એક જ પરિવાર દત્તક લે છે. સાહિલ શરીરે અશક્ત, લંગડો છે, પણ દિલથી ખૂબ જ સંવેદનશીલ અને કાવ્યપ્રેમી છે. બીજી તરફ અમર તંદુરસ્ત, હસમુખો અને રમૂજી સ્વભાવનો છે. સાહિલ પોતાની લાગણીને શબ્દો આપે છે અને એક નામથી કવિતા લખે છે, સાજન. તેની કવિતાઓ લોકોના દિલમાં ઉતરી જાય છે. આમાં પૂજા પણ સાજનની કવિતાઓની દીવાની બની જાય છે અને પોતાના મનમાં સાજનને પ્રેમ કરવા લાગે છે. પરંતુ તે નથી જાણતી કે સાજન એટલે સાહિલ. અમર પણ પૂજાને મળે છે અને તેને પ્રેમ કરવા લાગે છે, પણ પૂજાનું હૃદય તો સાજન માટે ધડકે છે, જેને જેને તે નથી જોયો અને જેનો ચહેરો પણ તેને ક્યારેય જોયો નથી. જ્યારે અમરને ખબર પડે છે કે પૂજા સાજનને પ્રેમ કરે છે, ત્યારે સાહિલને પોતાના પ્રેમથી દૂર રાખવા માટે તે પોતે જ કવિ સાજન હોવાનું નાટક કરે છે. ધીરે ધીરે પૂજા અમર સાથે સમય વિતાવે છે, પરંતુ તેના હૃદયમાં તો એ જ પ્રશ્ન, ખરો સાજન કોણ છે? અંતે સત્ય બહાર આવે છે કે કવિતા લખનાર સાચો સાજન તો સાહિલ જ છે. અમર સાચો મિત્ર હોવાના નાતે પોતાના પ્રેમનો ત્યાગ કરે છે અને સાહિલ તથા પૂજાને એક કરે છે. આ રીતે ફિલ્મ પૂરી થાય છે, પ્રેમ, મિત્રતા અને ત્યાગની એક સુંદર કહાની સાથે. મિત્રો, તમને સાજન ફિલ્મના આ કહાની કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.
Thank you.